લઈને બારોબાર વેચી મારીને ફરાર થયા હતા કતારગામમાં લક્ષ્મી ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડ માં ઓફિસર તરીકે નોકરી કરતા સાડા વર્ષીય હીરાનો વેપારી

ત્રેવીસમાં મુંબઈ ગોરેગાંવ ખાતે હીરાનું એક્ઝિબિશન યોજાયું હતું તે વખતે મહંત ડાયમંડ એલપીએલના વર્ષ બે હજાર ત્રેવીસમાં મુંબઈ ગોરેગાંવ ખાતે હીરાનું એક્ઝિબિશન યોજાયું હતું તે વખતે મહંત ડાયમંડ એલ એલપીના પાર્ટનર કૌશિક કાકડિયાની લક્ષ્મી ડાયમંડ કંપનીના સેલ્સ વિભાગના કર્મચારી સાથે પરિચય થયો હતો હીરાના વેપારીએ વર્ષ બે હજાર પચીસમાં ફેબ્રુઆરીમાં સત્તાવીસ પોઈન્ટ પંચોતેર લાખ અને માર્ચ બે હજાર પચીસમાં ત્રેવીસ પોઈન્ટ અગિયાર લાખના હીરાના ત્રણેય ભાગીદારને આપ્યા હતા જેમાં સાઈઠ દિવસમાં પેમેન્ટ આપવાનો વાયદો હતો ત્યારે વેપારીય ભાગીદાર કૌશિક પાસેથી પચાસ પોઈન્ટ છ્યાસી લાખની ઉઘરાણી શરૂ કરી ત્યારે તેણે કહ્યું કે ભાગીદાર રોનક અને જીતેન્દ્ર હાલમાં સંપર્કમાં નથી તેવીસ પોઈન્ટ અગિયાર લાખના હીરા તેણે ભાગીદારોને આપ્યા હતા જેમાં સાઈઠ દિવસમાં પેમેન્ટ આપવાનો વાયદો કર્યો હતો જ્યારે વેપારીએ ભાગીદાર કૌશિક પાસે પચાસ પોઈન્ટ છ્યાસી લાખની ઉઘરાણી શરૂ કરી ત્યારે તેણે ઓકે સર સુરત શહેર એ સમગ્ર ભારતમાં હીરાના વેપાર માટે ખૂબ જ પ્રખ્યાત છે અને આખા ગુજરાતમાંથી તેમજ સમસ સમગ્ર ભારતમાંથી વ્યાપારીઓ હીરાની ખરીદીને વેચાણ માટે સુરતમાં આવતા હોય છે અને સુરતમાં તમામ ભારતના રાજ્યોમાં પોલિશ હીરા તૈયાર કરી અને સપ્લાય કરવામાં આવે છે આ જ કારણોસર ખૂબ જ મોટા પ્રમાણમાં વ્યાપાર થાય છે અને અમુક જે ક્રિમિનલ્સ અમુક આરોપીઓ ગુનેગારો આ જ વેપારમાં ખોટા લાભ લેવા માટે થઈને આવતા હોય છે એવો જ એ બનાવ સુરતમાં બનવા પામેલ છે જે અનુસંધાને અમોએ ફરિયાદી શ્રી અનિલભાઈ હિરપરાની ફરિયાદ લઈ અને તેઓની સાથે અહીંના જ સ્થાનિક વસવાટ કરતા આરોપીઓએ અનિલભાઈ અને તેમની સાથે અન્ય સાહેદોને ભોગ બનાવી અને કુલ આઠ કરોડ વીસ લાખ ત્રણસો વીસ આઠ કરોડ વીસ લાખ બત્રીસ હજાર ત્રણસો વીસ રૂપિયાની રકમનો છેતરપિંડી વિસ્વાદઘાત કરેલ છે જે અનુસંધાને ફરિયાદ દરમિયાન તપાસ કરતા આરોપી કૌશિક કાકડિયાને અમોએ ધરપકડ કરેલ છે હાલ તે રિમાન્ડ ઉપર છે અને આ આ ગુનામાં અન્ય બે આરોપીઓ પણ પ્રાથમિક દ્રષ્ટિએ સંડોવાયેલા છે જે આરોપીઓ પ્રથમથી જ આ શહેર છોડી અને જતા રહેલ છે તેઓની પણ અમારી ધરપકડની તજવીજ ચાલુ છે છેલ્લા એક વર્ષમાં ફરિયાદી અને અન્ય સાહેદો સાથે પોતે રેગ્યુલર વ્યવસાય કરી અને વિશ્વાસ કેળવેલો ખૂબ જ મોટી રકમમાં હીરાની ખરીદી કરી તેઓએ છેતરપિંડી કરી અને નાસી ગયેલ છે હાલ પકડાયેલા આરોપીનો હાલના તબક્કે પ્રથમ ગુનો નોંધવાનું જણાયેલ છે આ દરમિયાન અન્ય કોઈ પણ જિલ્લાઓમાં કે રાજ્યમાં તેના વિરુદ્ધમાં કોઈ ગુના નોંધાયેલા છે કે કેમ તેની તપાસ ચાલુ છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે